નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલમાં. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે 2026નું વર્ષ શરૂ થતાં જ બ્રહ્માંડમાં એક એવી અદ્ભુત અને દુર્લભ ખગોળીય ઘટના ઘટવા જઈ રહી છે, જેણે આજથી લગભગ 7-8 વર્ષ પહેલાં, એટલે કે 2018માં પણ દુનિયાને ચોંકાવી દીધી હતી. શું તમને ખબર છે કે ફેબ્રુઆરી 2026માં એક મોટો ચમત્કાર થવા જઈ રહ્યો છે? 15 ફેબ્રુઆરી 2026ના રોજ પવિત્ર મહાશિવરાત્રિ છે, જે દેવાધિદેવ મહાદેવની ઉપાસનાનો સૌથી મોટો પર્વ છે અને આ શિવરાત્રિના માંડ 48 કલાક પછી, એટલે કે 17 ફેબ્રુઆરીના રોજ આકાશમાં ગ્રહોના રાજા સૂર્યદેવ પર ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. હા મિત્રો, તમે બિલકુલ બરાબર સાંભળ્યું. એક તરફ ભોલેનાથની ઉપાસનાનો પર્વ અને તરત જ અમાસના દિવસે સૂર્યગ્રહણનો આ મહાસંયોગ કોઈ સામાન્ય ઘટના નથી. જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર બંને અનુસાર આવો સંયોગ સદીઓમાં ઘણી જૂજ વખત જ બને છે. આ વખતે આ ગ્રહણ મંગળવારના દિવસે થઈ રહ્યું છે, જે હનુમાનજી અને મંગળદેવનો દિવસ છે, જે ઊર્જા અને સાહસનો કારક છે. આ મહાપરિવર્તનને કારણે 12માંથી 7 એવી ખાસ રાશિઓ છે જેનું નસીબ હવે સોનાની જેમ ચમકવા જઈ રહ્યું છે. શું તમે જાણવા માંગો છો કે કઈ છે એ 7 ભાગ્યશાળી રાશિઓ? શું તમારી રાશિ આ લિસ્ટમાં છે? શું તમને પણ રાતોરાત અચાનક ધન લાભ થશે? અને સૌથી મહત્વનો પ્રશ્ન જે દરેક ગુજરાતીના મનમાં હશે, શું આ સૂર્યગ્રહણ આપણા ગુજરાતમાં અને ભારતમાં દેખાશે? તેનો સૂતકકાળ શું રહેશે? શું મંદિરો બંધ રહેશે? આજના આ વિશેષ વિડીયોમાં આપણે જાણીશું સૂર્યગ્રહણનો સાચો ભારતીય સમય, દેશ વિદેશમાં તેની અસર અને તે 7 રાશિઓ વિશે જેમને સ્વયં મહાદેવ અને સૂર્યનારાયણ માલામાલ કરવાના છે. તો મિત્રો, આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વનો અને જ્ઞાનવર્ધક વિડિયો સાબિત થઈ શકે છે, તેથી એક પણ સેકન્ડ ચૂક્યા વગર અંત સુધી જોવાનું ચૂકતા નહીં. વિડિયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો અને સાથે જ ભોલેનાથના આશીર્વાદ મેળવવા માટે લખો ઓમ નમઃ શિવાય અને જય સૂર્યદેવ. તો ચાલો શરૂ કરીએ આજની આ રોચક સફર. સૌથી પહેલા વાત કરીએ તારીખો અને આ દુર્લભ સંયોગના ગણિતની. હિન્દુ પંચાંગ અને આધુનિક ખગોળશાસ્ત્રની ગણતરી મુજબ વર્ષ 2026ના ફેબ્રુઆરી મહિનામાં બે મોટી બ્રહ્માંડીય ઘટનાઓ એકસાથે આવી રહી છે. પહેલી ઘટના છે 15 ફેબ્રુઆરી 2026, રવિવાર. આ દિવસે મહાશિવરાત્રિ છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનો આ પવિત્ર દિવસ છે. રવિવાર હોવાથી સૂર્યદેવનો પણ આ વાર છે અને શિવરાત્રિના દિવસે જ રવિવાર હોવો એ પહેલો શુભ સંકેત છે, કારણ કે શિવજી સૂર્યના આરાધ્ય છે. બીજી ઘટના તેના બરાબર એક દિવસ છોડીને, એટલે કે 17 ફેબ્રુઆરી 2026, મંગળવારના રોજ ફાગણ મહિનાની અમાસના દિવસે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે.
યાદ કરો મિત્રો, આવો જ એક યોગ 2018માં બન્યો હતો, જ્યારે ફેબ્રુઆરી મહિનામાં શિવરાત્રી અને સૂર્યગ્રહણની તારીખો ખૂબ નજીક હતી. 2018 પછી હવે 8 વર્ષ બાદ 2026માં આ ફરી બની રહ્યું છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે પણ શિવરાત્રી અને અમાસનું સૂર્યગ્રહણ સાથે આવે ત્યારે તે તંત્ર, મંત્ર, સાધના અને સિદ્ધિ માટે સુવર્ણ સમય ગણાય છે. આ સમયે કરેલી પૂજાનું ફળ અનેક ગણું મળે છે. આ ગ્રહણ કંકણાકૃતિ સૂર્યગ્રહણ એટલે કે એન્યુલર સોલર એક્લિપ્સ હશે, જેને અંગ્રેજીમાં રિંગ ઓફ ફાયર પણ કહેવાય છે. એટલે કે સૂર્યની ફરતે એક આગની વીંટી હોય તેવું અદ્ભુત દ્રશ્ય આકાશમાં સર્જાશે. હવે તમારા મનમાં સૌથી મોટો પ્રશ્ન એ હશે કે શું આ ગ્રહણ આપણા ગુજરાતમાં કે ભારતમાં દેખાશે અને તેનો સમય શું છે? ચાલો હું તમને આનું સંપૂર્ણ સત્ય અને વૈજ્ઞાનિક વિગત જણાવું. આ સૂર્યગ્રહણ મુખ્યત્વે દક્ષિણ ધ્રુવના વિસ્તારોમાં, ખાસ કરીને એન્ટાર્કટિકા અને દક્ષિણ હિન્દ મહાસાગરના વિસ્તારોમાં દેખાવાનું છે. હવે વાત કરીએ ભારતીય સમય મુજબ ગ્રહણના સમયની. ભારતીય સ્ટેન્ડર્ડ ટાઈમ IST મુજબ આ સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરીના રોજ બપોરે શરૂ થશે. ગ્રહણ સ્પર્શ એટલે કે શરૂઆત બપોરે 3 વાગીને 46 મિનિટ વાગ્યે થશે. ગ્રહણનો મધ્યભાગ એટલે કે પરમગ્રાસ સાંજે 5 વાગીને 42 મિનિટ વાગ્યે થશે, જ્યારે ગ્રહણ તેની ચરમસીમા પર હશે. અને ગ્રહણ મોક્ષ એટલે કે પૂર્ણ રાત્રે 7 વાગીને 57 મિનિટ વાગ્યે થશે. હવે સવાલ એ છે કે શું ભારતમાં દેખાશે? મિત્રો, જ્યોતિષીય ગણતરી અને નાસાના રિપોર્ટ મુજબ આ સૂર્યગ્રહણ ભારતમાં કે ગુજરાતમાં દ્રશ્યમાન નથી, કારણ કે જ્યારે ગ્રહણનો મુખ્ય ભાગ હશે ત્યારે ભારતના મોટા ભાગના વિસ્તારોમાં સૂર્યાસ્ત થઈ રહ્યો હશે અથવા થઈ ગયો હશે અને ભૌગોલિક રીતે આનો પડછાયો ભારતીય ઉપખંડ પર પડવાનો નથી. હવે વાત કરીએ સૂતકકાળ વિશે, જે સૌથી મહત્વની વાત છે. શાસ્ત્રોનો નિયમ છે કે જ્યાં ગ્રહણ દેખાય ત્યાં જ સૂતક લાગે. આથી ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી, તેથી તેનું કોઈ ધાર્મિક સૂતક પાડવાની જરૂર નથી. મંદિરો બંધ નહીં રહે, મૂર્તિઓને સ્પર્શ કરી શકાશે અને તમે તમારી નિત્ય પૂજાપાઠ કરી શકશો. ગર્ભવતી મહિલાઓએ પણ ગભરાવાની જરૂર નથી. પરંતુ સાવધાન! જ્યોતિષશાસ્ત્ર એમ પણ કહે છે કે ગ્રહણ દેખાય કે ન દેખાય, પણ ગ્રહોની ચાલ અને બ્રહ્માંડમાં થતી ઉથલપાથલની ઉર્જાત્મક અસર પૃથ્વી પરના દરેક જીવ પર પડે છે. સૂર્ય એ આત્માનો કારક છે, જગતનો પિતા છે અને જ્યારે સૂર્ય પીડિત થાય છે ત્યારે રાશિઓ પર તેની માનસિક અને શારીરિક અસર થાય જ છે. ખાસ કરીને આ ગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે, તેથી આપણે થોડું સાવચેત રહેવું જરૂરી છે. પરંતુ ડરવાની જરૂર નથી, કારણ કે જે 7 રાશિઓની હું વાત કરવાનો છું તેમના પર આ અદૃશ્ય ગ્રહણનો જબરદસ્ત સકારાત્મક પ્રભાવ પડશે. તો ચાલો, હવે એ ઘડી આવી ગઈ છે જેની તમે રાહ જોઈ રહ્યા છો. મહાદેવના આશીર્વાદ અને સૂર્યના રાશિ પરિવર્તનને કારણે કઈ 7 રાશિઓનું ભાગ્ય ખુલશે તે જાણીએ.
જો તમારી રાશિ આ લિસ્ટમાં હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. નંબર 1, મેષ રાશિ. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ. તમારા માટે આ સૂર્યગ્રહણ 11મા ભાવમાં એટલે કે લાભ ભાવમાં અસર કરશે. સૂર્ય તમારા પાંચમા ભાવનો સ્વામી છે અને લાભ ભાવમાં ગોચર કરશે. 17 ફેબ્રુઆરી પછી તમારા અટકેલા પૈસા પરત મળવાના પ્રબળ યોગ છે. જો તમે કોઈને ઉછીના પૈસા આપ્યા હતા અને પાછા નહોતા આવતા, તો હવે તે પાછા આવશે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા કે કોઈ સ્ટાર્ટઅપ કરવા માંગતા હતા, તો શિવરાત્રી પછીનો સમય શ્રેષ્ઠ છે. શેરબજાર કે રોકાણથી પણ લાભ થઈ શકે છે. કોર્ટ કચેરીના મામલામાં વિજય મળશે. તમારા સાહસ અને પરાક્રમમાં વધારો થશે. તમારા મિત્રો તરફથી સહયોગ મળશે અને વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારા સંતાન તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર 2, વૃષભ રાશિ. બીજી રાશિ છે વૃષભ. શુક્રના સ્વામિત્વવાળી આ રાશિ પર મહાદેવની વિશેષ કૃપા રહેશે. આ ગ્રહણ તમારા દસમા ભાવમાં એટલે કે કર્મ ભાવમાં પ્રભાવ પાડશે. નોકરિયાત વર્ગ માટે આ સમય સુવર્ણ રહેશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તમને પ્રમોશન અથવા પગાર વધારાના સમાચાર મળી શકે છે. બોસ તમારા કામથી ખુશ થશે. જે લોકો પ્રોપર્ટી કે જમીન લે વેચના ધંધામાં છે, રિયલ એસ્ટેટમાં છે, તેમને મોટો નફો થઈ શકે છે. સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યનું આયોજન પણ થઈ શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી સલાહ લેવા આવશે. નંબર 3, મિથુન રાશિ. ત્રીજી રાશિ છે મિથુન. તમારા માટે આ સૂર્યગ્રહણ નવમા ભાવમાં એટલે કે ભાગ્ય ભાવમાં થઈ રહ્યું છે. 17 ફેબ્રુઆરી પછી તમારા માટે આ સમય સાચા અર્થમાં ભાગ્યોદયનો રહેશે. જે કામો મહેનત કરવા છતાં અટકી પડતા હતા, તે હવે ભાગ્યના સાથથી પૂરા થશે. ધાર્મિક યાત્રાના યોગ બની રહ્યા છે. તમે પરિવાર સાથે કોઈ તીર્થસ્થળની મુલાકાત લઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે, ખાસ કરીને જેઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, તેમના માટે આ સમયગાળો ખૂબ જ સારો છે. સફળતા તમારા કદમ ચૂમશે. 17 ફેબ્રુઆરી પછી તમારા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમને વારસાગત સંપત્તિનો લાભ પણ મળી શકે છે. નંબર 4, સિંહ રાશિ. ચોથી અને સૌથી મહત્વની રાશિ છે સિંહ, કારણ કે સિંહ રાશિનો સ્વામી સ્વયં સૂર્યનારાયણ છે. ભલે સૂર્ય પર ગ્રહણ છે, પણ આ ગ્રહણ પછી સૂર્ય બળવાન થઈને નીકળશે.
તમારા માટે આ ગ્રહણ સાતમા ભાવમાં થઈ રહ્યું છે. તમારા માન સન્માનમાં જબરદસ્ત વધારો થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જો તમે રાજકારણ સાથે જોડાયેલા હોવ કે કોઈ સામાજિક સંસ્થામાં હોવ, તો આ સમય ખૂબ જ પાવરફુલ રહેશે. તમને કોઈ મોટું પદ મળી શકે છે. જૂના રોગોમાંથી મુક્તિ મળશે. તમારા શત્રુઓ પરાસ્ત થશે. વ્યાપારમાં ભાગીદારીથી લાભ થશે. જો પતિ પત્ની વચ્ચે કોઈ મતભેદ હતા તો તે દૂર થશે અને સંબંધો મધુર બનશે. નંબર 5, તુલા રાશિ. પાંચમી રાશિ છે તુલા. શનિદેવની ઉચ્ચ રાશિ ગણાતી તુલા રાશિના જાતકોને આ ગ્રહણ પાંચમા ભાવમાં અસર કરશે. તમને અચાનક ધન લાભ થવાની શક્યતા છે. શેરબજાર, લોટરી કે સટ્ટાકીય પ્રવૃત્તિઓથી લાભ થઈ શકે છે, પરંતુ સમજી વિચારીને રોકાણ કરવું. તમારી બુદ્ધિ અને વિવેકમાં વધારો થશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળશે, જેમ કે સંતાનની નોકરી લાગવી કે લગ્ન નક્કી થવા. જો તમે કુંવારા હોવ અને યોગ્ય પાત્રની શોધમાં હોવ, તો શિવરાત્રિ પછી સારો માનવો આવી શકે છે અને લગ્નના યોગ પ્રબળ બનશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. પ્રેમી યુગલો માટે સારો સમય છે. કલા અને સાહિત્ય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ઉત્તમ છે. નંબર 6, ધન રાશિ. છઠ્ઠી રાશિ છે ધન. ગુરુની આ રાશિ માટે સૂર્યગ્રહણ ત્રીજા ભાવમાં એટલે કે પરાક્રમ ભાવમાં શુભ ફળ આપશે. તમારા ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. જો ભાઈઓ વચ્ચે કોઈ મિલકતનો વિવાદ હતો તો તેનો ઉકેલ આવશે. નાની મુસાફરીથી મોટો લાભ થશે. જે લોકો મીડિયા, લેખન, પત્રકારત્વ અથવા ઓનલાઈન કામ સાથે જોડાયેલા છે, તેમનું કામ ખૂબ ચાલશે. તમારી વાણીનો પ્રભાવ વધશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જો તમારા પર કોઈ જૂનું દેવું કે લોન છે, તો તેમાંથી મુક્તિ મળવાનો રસ્તો દેખાશે. તમારો આત્મવિશ્વાસ વધશે. નંબર 7, મીન રાશિ. સાતમી અને છેલ્લી ભાગ્યશાળી રાશિ છે મીન. તમારા માટે આ સૂર્યગ્રહણ 12મા ભાવમાં થઈ રહ્યું છે. 12મો ભાવ આમ તો વ્યયનો ગણાય છે, પણ વિદેશનો સૂર્યગ્રહણ પ્રબળ વિદેશયોગ ખોલી રહ્યું છે. જેઓ વિદેશ જવા માંગે છે, પીઆર માટે ટ્રાય કરે છે કે સ્ટુડન્ટ વિઝા માટે રાહ જુએ છે, તેમની ફાઇલ મંજૂર થઈ શકે છે. ખર્ચ થશે પણ તે શુભ કાર્યોમાં થશે, જેમ કે ઘરમાં કોઈ પ્રસંગ કે દાન પુણ્યમાં. આધ્યાત્મિક રીતે તમે ખૂબ પ્રગતિ કરશો. મહાદેવની ભક્તિમાં તમારું મન લાગશે અને તેનાથી તમને અદ્ભુત માનસિક શાંતિ મળશે. કોર્ટ કેસમાં સમાધાન થઈ શકે છે. તો મિત્રો, આ હતી એ 7 ભાગ્યશાળી રાશિઓ જેમના માટે 2026નું આ પહેલું સૂર્યગ્રહણ અને મહાશિવરાત્રિનો સંયોગ આશીર્વાદ સમાન સાબિત થશે.
બાકીની રાશિઓએ પણ ડરવાની જરૂર નથી, બસ ભોલેનાથનું નામ લેતા રહેજો, ઈશ્વર સૌનું ભલું કરશે. હવે જતા જતા એક ખાસ અને સરળ ઉપાય જે દરેક રાશિના લોકો કરી શકે છે. 17 ફેબ્રુઆરીએ ગ્રહણના સમયે ભારતમાં રાત હશે અથવા સાંજ હશે, ત્યારે તમારે તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય અથવા ઓમ સૂર્યાય નમઃ મંત્રની એક માળા એટલે કે 108 વાર અવશ્ય કરવી અને શક્ય હોય તો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાળા તલ અને જળ અર્પણ કરવા. કાળા તલ અર્પણ કરવાથી શનિ અને રાહુ કેતુના દોષ પણ દૂર થશે અને સૂર્યગ્રહણની નકારાત્મક અસર તમારા પર નહીં થાય. ગરીબોને યથાશક્તિ દાન કરવું પણ ઉત્તમ રહેશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય અને ઉપયોગી લાગી હોય તો વિડીયોને દિલથી લાઇક કરજો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે અને કોમેન્ટમાં તમારી રાશિ અને જય ભોલેનાથ લવાનું ચૂકતા નહીં. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા અને રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, હર હર મહાદેવ.